નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો એકાવનથી સોળસો ને પાસઠ, જામજોધપુર ચૌદસો એકવીસથી સોળસો ને એકત્રીસ, બોટાદ ચૌદસો પચાસથી સોળસો ને પાંત્રીસ, સાવરકુંડલા બારસો એકથી સોળસો ને પચાસ, કાલાવડ પંદરસો ચોત્રીસથી પંદરસો ને ચોત્રીસ, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છવ્વીસ, જેતપુર નવસોથી સોળસો ને એકત્રીસ, અમરેલી નવસો દસથી સોળસો ને નેવ્યાસી, બાબરા પંદરસો સિત્તેરથી સોળસો ને બાવીસ, જામનગર ચારસોથી સોળસો, જસદણ પંદરસોથી સોળસો ને એકસઠ.